નામ જો ઉચારે સબ પાપ દોષ જાવે. મૃત્યુના ભયથી મુક્તિ મેળવવી હોય તો ભગવાન શિવનું સ્મરણ એ મૃત્યુને સુધારે છે. મૃત્યુનો ભય લાગતો હોય તો શિવ નામ જપો, મહાદેવ જપો, હર હર મહાદેવ. ઓમ ત્રંબકયમ યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ અરવારુકવમીવ બંધનાન મૃત્યુર્મુક્ષે મામૃતાન. હે ભોળાનાથ, હે શિવશંભુ, આ સંસારના આધિ વ્યાધિની ઉપાધિ હરનારા, હે ત્રિનેત્ર, હે ત્રિનેત્ર, હે કામદેવને બાળનારા, કામેશ્વર, રામેશ્વર, નાગેશ્વર, સૌરાષ્ટ્રે સોમનાથમ સશિરે મલ્લિકાર્જુન્યમ મહાકાલ ઓમકાલ મમલેશ્વરમ પરલ્યમ વૈદ્યનાથ ડાકિન્યમ ભીમાશંકરમ સેતુબંધે તુ રામેશ્વર નાગેશ્વર દ્વારુકાવને વર્ણ્યાસ વિશ્વેશ ત્રંબકયમ ગૌતમી તટે હિમાલયે તુ કેદાર દુષ્મેશમ શિવાલયે એતાની જ્યોતિર્લિંગાની સાયં પ્રાત પઠે નર સપ્ત જન્મ કૃતમ પાપમ સ્મરણેન વિનશ્યતિ. સાતે સાત જન્મના, તમારા હજારો જન્મના પાપનું વિનાશ કરનારા ભગવાન શિવનું સ્મરણ. અને ભારત વર્ષ તો શિવની ભૂમિ છે. ભારતના શિવલિંગો, 12 શિવલિંગો, એનાથી ભારત ઓળખાય છે. શિવ એટલે ભારત, ભારત એટલે શિવ.